કેટલા વેચવી છે ને?
હા, વેચવી છે. ત્રીસ લીટર દૂધ છે એટલે ઘણા તો નહીં કહેતો, પણ એ બે લાખ રૂપિયા આવી જાય.
હા, બે લાખ રૂપિયા.
બે લાખ ત્રીસ લીટર દૂધ છે લ્યા.
પણ મારું બેટું બે લાખ તો ક્યાંથી લાભ આવા મંદીના.
પણ ત્રીસ લીટર દૂધ છે, તું વિચાર કરો આ ગાયનું દૂધ કેટલા રાહે.
હળો ગોઠવો છે, પાર્ટી છે, ફોન કરો છું, એ જોવા આવશે.
હા બરોબર. હમ
કદાચ મને ટાઈમ મળે ના મળે, હું ના આવું તો એ પાર્ટી આવશે.
હમ
તમે હું તમારો કોન્ટેક્ટ નંબર આપી દઉં, પાર્ટી આવી જાય જોવા.
હમ બરોબર.
પાર્ટી કઈ જે હોય, બાકી તમારે લેવા દેવા હા, એ તો વાંધો નહીં.
હા, બે લાખ બરોબર ને?
બરોબર.
બે લાખ કેજો પાહા.
એ હા
ત્રીસ લીટર દૂધ છે કેજો પોર તમને.
હા રોડો તો હા, એ તો વાંધો નહીં.
મારતી તો બિલકુલ નહીં. હાલી તો એ હાલી એમ કરે એ તો મારતી નહીં યાર.
હા, કેમ ઓમ કરે આરી, ઓમ કેમ કરે છે?
ખાલી આપણે આવ્યા છે ને, આ તો હાલ સાર નો છે ને, વિવાહ શું છે એટલે એમ કરે.
હા, તો પ્રોબ્લેમ જોયું તો નહીં?
ના ના ગતું નહીં તો વાત કરે એવું પ્રોબ્લેમ પ્રોબ્લેમ ના તો.
હારો તો હારો તો મળીએ.
હા, ગ્રાહક ને લઈને આવો હો.
એ હા, એ હા.
હા, આવે એટલે કે બે હવા જો આપણને.
ફોન કરવા દો અજય ભાઈ, ગાય લેવાની હતી એમને. હલો અજયભાઈ બોલ્યા, તમારે ગાય લેવાનું તમે કહેતા મન વસમાં? વાહ, એક ગાય મસ્ત હારી આવી છે, ત્રીસ લીટર દૂધ કાઢે છે અને પણ કિંમત તો મારે ઓછું રે કે છે અઢી લાખ રૂપિયા કે છે. તમારે જોઈતી હોય તો તમારી જગ્યા બતાડો ને પહોંચી જાઓ. નંબર આલો, તમારો વોટ્સએપ નંબર કરો ને પહોંચી જાઓ. હમ હા, તો કશો વાંધો નહીં, રાહુલભાઈ બે પહોંચી જાજો. હા, સારું સારું, હું તમારા કોન્ટેક્ટ નંબર વોટ્સએપમાં મોકલું. હાડો. એ હા, તમે લોકેશન મેલું તમને. એ સારું સારું. હા,
તો આરી બતાડા છે.
આ રહ્યું.
હવે લોકેશન તો આરી બતાડા. આટલા થોડા આટલા આટલા આટલા. પ્રેમજીભાઈ બાઈક તો આ પડી છે, તો હોય જશે પ્રેમજીભાઈ. હેડો, હવે હવે આ રીત વાડી હેડો.
હોય જશે ને આ રીત વાળી છે. લોક તો જોજો, ફિંગર વાળી ના હોય.
આ લોક તો તો લોક ફિંગર ચો આ તો ફિંગર હોય નથી, આમ શું હોય તો તું ના હોય.
દરવાજ ફિંગર ફિંગર મેં નહીં. જરો ગાય તો સારી છે પ્રેમજીભાઈ ની. આમ આટલા પણ દાડા આલી ની બધી સારી હતી. જો રાહુલભાઈ, એવી તો મસ્ત વાડી છે ને એવા તો ખાંડિયા ઉભા જો હાવણ તો જોવું પડે એમ જ નથી.
મસ્ત વાડી જબર છે, જોવો પડે એમ જ નથી.
જો પ્રેમજીભાઈ ફોન તો કરો, બાઈ આવે.
જો આવો હે ના આવશે આવશે, હેડો આપણે આગળ હેડો. આ તો આવશે આગળ હેડો.
જો ચલો, મસ્ત કેવી ગાડી વાળી જો.
ગાડી જબર છે. આ જો ગાડી મસ્ત ઊભો છે.
હમ બોરસલી આસોપાલા
આ બોરસલી ના સભાલાવ ને ઓહો હો હો, યાતણા કેટલા બધા હોય જો ખરી યાતણા
પ્રેમજીભાઈ ની હેતણા શિયાળામાં તો હોતા જ નથી.
યાત્રા જેટલા યાતણા છે. આ તો લોકો ધોરણનો વેપાર કરે, યાતરાનો વેપાર કરે છે મને તો લાગે.
બધો હેતણો આ શું દૂધી તો ફુલાવર આવ્યો
ના ના, આ તુરિયો છે તુરિયો. અલા હેડો, અલા હેડો, આપણે ગાયનો વેપાર કરવા આવ્યા નથી લેવા યાર.
તો ફુલાવર છે. ગાય નહીં લે.
હેડો હેડો, ઓય
પ્રેમજીભાઈ મારી પ્રેમજીભાઈ ફોન કરો, આવેરા હોય આપણે ગાય જોવા.
કરો કરવો પડશે ના બરાબર કરો.
કેમ કે આપણે ખબર પડતી નથી ગાય એમ. બીજું કઈ જોડાઈ ગયા.
હેલો પ્રેમજીભાઈ, તમે આયા હોત તો સારું, તો મને કઈ ગાય એમ ખબર નહીં પડતી. તમે આવો ને, અમે ગાડી પર આવી ગયા તો તમે આવો એમ. એ સારું હેડો તાર. એ હા, પેલા આવે છે હમણાં પ્રેમજીભાઈ.
તો તારા એટલે કે તુરી બુરી હોય તો ઘરે લઈ જ શાક કરવા. તુરી મારું બેટું આપણું છે તો બત્તી તો દેખાતું નથી.
કશું દેખાતું નથી, કશું કશું મને તો.
નથી તુરી એક આવ્યું છે ત્યાં ઝઘડો થઈ ગયો.
એટલે આ તુરી તો બધું મારા જીવડા છે, મારે જીવડા છે.
રાહુલભાઈ મારું બેટું ના હોય. આ પ્રેમજીભાઈ આવું શું આવે છે?
સાચી વાત છે. શી ખબર એ તો કરધણી આવશે ને તો બોલશે રાખે.
એનું જીવ ના મળે હવે મારું બેટું.
ગાય રાખવા આવે તુરીએ રાખવા આવે તો હેડો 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 હેડો.
પણ તમે આવવાનું પેલા પ્રેમજીભાઈ આટલે ઉભા રહો.
આમાં પ્રેમજીભાઈ આવતા છે ભરા, એટલે હમણાં આવશે, હમણાં હમણાં આવશે.
પ્રેમજીભાઈ હમણાં આવે એટલે ઉભા રહો. ફોન કર્યો ને
હેડો ભરા, હમણાં હવે ફોન કરી આવે આવે.
કોણ આવ્યો છે? હા બસ આવી ગયો, બસ આવી ગયો, આવી ગયો. હા હા, મારો બેટો આજે ભાઈ તો ઠીક, પણ પેલો એનો ભાઈ પચાસ ટકા રાહુલ ને લાવ્યો છે ને, તો મારો બેટું ગાયમાં ભંગ પડશે મારા આજ તો.
પ્રેમજીભાઈ?
હા હું રામ રામ રામ
આવું
આવો
રામ.
કેની ગાય છે?
હા, એક સંજય ભાઈની ગાય છે.
જો હેડો
હેડો તારે હેડો.
ગાય કેવી છે?
ગાય કેવી છે?
ગાય તો એક નંબર છે.
મારતી નથી કે?
ગતું ગતું પાપી એના મારે.
મારતી છે પાછી હાલવા એ પાછી મોતો
ના હોય. હા
હા, આ
પાછો
બોલાવો ધણીને બોલાવો. આ રી ગાય છે એમ
સંજયભાઈ,
તણી બોલા તણી એમ એમ ગાય ના જો આવે.
આ ગાય છે
ધણીને બોલાવો.
સંજયભાઈ,
હા, આઈ ગયો આઈ ગયો.
આવો કાકા,
ગ્રાહક લઈને આવ્યા હતા.
ગરાક લઈને આવ્યા.
આવરા મજામાં છો?
હા કાકા
આવરા
આવો ભાઈ.
આવો. તાર હારી હવે અમારે
તમે છો ને તમારે લેવાની સારી
હવે
લેવાની છે.
ગાય છે તાર.
અમારે પેલો વધારો વધારો હવે ઢીલો પડી ગયો છે કે
આ તો ગાય મારે છે.
હવે મારતી તો નથી, પણ કેમ મારી યાદ આમ કરે છે?
અલા તમે નવા છો ને એટલે એમ કરે છે.
એટલે આ તો ના ના,
તમે તો ગાય મારતી તો નહીં, પણ કેમ?
ગળા ગતું નહીં ભાડો હાથ ફેરવું એમ તો કોઈ નહીં કરતી.
હમ ગરમ જો
આ તો પણ એના કરમ કેરા મારે મારે રી કરમ.
અલા પણ નથી ચો લખેલા કરમ ચો લખેલા.
બત્તી માર દઉં,
આ દેખો લસી રે જો
અલા નથી મારતી.
ઉગાડા બત્તી માર દઉં, ઉગાડા બત્તી માર દઉં,
કોણામાં ને પણ બેઠી કો દેખાય એમ જ નથી આ તો મને તો.
પેલી બાજુ જઈને બત્તી માર દઉં.
એ તો વિવાહ છીએ ને એટલે.
હમ ના અસાસી મને તો લાગે અસા મને તો શું ભાવની છે?
એવું છે એમ? શું ભાવ
તમે તમારે કીધા તો આપણે આગા પાછું કરશે અને હું તો આપણે વ્યાજબી ભાવે આલે.
આમ અમન તો
અમન તો
એ તો એ તો વગર થઈને તો કીધેલું જ છે, પણ કયું હું તમારે નહીં તો.
કોણ ખબર પડે ઘર ધણી પાસે લે. એવું છે એમ, એવું છે એમ.
હા,
પણ આમ ગાય મારે તો એના કરમ કેરમ મારે છે,
ના ના
ના ના ગતું નહીં મારતી.
મારે છે
અલા નથી મારતી.
ગાય તો હારી છે જો. બત્તી ગાય તો બત્તી મારો
ગાય તો હારી છે. ના ના ગાય તો
ગાયને.
અસા ઉપર બત્તી મારો, અસા
હારી.
અસા અસા છે,
ઉપર
એ તો એ તો ડુરુ ડુરુ ડુરુ
અસા અસા ગાયને એવું નથી. અસા છે, અસા
એવું ના હોય,
ડુરુ છે ડુરુ ડુરુ ના શું છે?
અસા દેખાય મોડ મોડ અસા છે.
ના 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 બાળો
મારતી જ નથી કે. અને વાસો બકરો પગ બગ ન ઉપાડતી ને
ગતું એને દોવા જાય.
નહીં,
ત્રીસ લીટર દૂધ છે એમ તો.
ના હોય. રાહુલભાઈ બત્તી મારો કેટલો
કેટલા વેતર છે?
વેતર તો હે પોચ પોચ પોચ.
હે ના, હાથ વેતર લાગે મને તો, સો હાથ વેતર ના એવું છે એમ.
ના ના પોચ જ છે. આ તો વિવાહ છીએ ને એટલે. ઓ હવે
તો ભાવ બોલો, ભાવ ભાવ પછી બીજી વાત.
ભાવ કરો, સમજીને સમજીને કરો, લે
ભાવ તો હવે કીધેલા અમે.
એ તો આપણે તમે હું આવો આપણે ઘરે એટલે વાત એ તો ભાવની તો
એમ કોઈ.
સમજીને કરો તો લે રી.
હા હે
ભાવ તો આપણે હું તમને કહી જઈ તો.
તમે સમજીને કર દો, અમે લેહારી ગાય તો ગાય તો દેખાવા અમને બધી વાતી જીલે ઉભી હોય તો હારી લાગે એવી ગાય છે.
પણ આ હા આ બાજુ આવો, વાત કહો. અરે લાગે પણ લૂંટી નાખે એવું લાગે છે.
હું મને એવું લાગે તો ગાય તો અને પંદર લીટર દૂધ ના હોય, પંદર લીટર દૂધ હતું છે.
કે ગાય તો મારે છે ને દોવા જેમ બરોબર લાગતી નહીં મને તો, અને મારકાની લાગે છે. ગતું આ ગાય પ્રમાણે હતું હોય જ ના.
હમ ભાઈ કતું ના હવે વસમાં દલાલ છે.
સો લીટર છે, સો લીટર ગતું ના હોય. હેડો શું કે છે, દલાલને પૈસા ખાવા એવું લાગે છે. હેડો ગાયમાં તો કોઈ ઠકાણું લાગતું નહીં અને કિંમત વધારે છે, જેમ કે બસમાં પેલો છે ને દલાલ, દલાલ
હા ભાઈ, ગાય તો કોણ છે? હોવે દલાલ છે.
શું મોઢે મોઢે વાતો કરો છો?
એ તો કઈ અમારી વાત છે,
એ તો અમારે ગાયની વાતે ચર્ચા થોડી કરો છો.
પણ અમને ગાય છે ના ના અમને ગાય એ નથી બેસતી, અમે અમારે નથી લેવી.
ના એ બે તો ના પાડી ગયો.
આમન મન થઈ ગયું છે.
અલા જોરદાર છે ગાય, લઈ લો.
જેમ કે આ જો આ સાસી ના મારે છે જો
આ જો આ જો આ જો અમારે ને કે એમ ના કરવી જોઈએ ગાય,
અલા ડુરુ છે, ડુરુ.
આના આના પગે કોક છે જો, અહીંયા આ જો
એમ કરે.
હવે હવે પા પા થોડા ખેતાડો.
આ છે ને, આ કપાળમાં લાગે છે કે મારકણી છે એવું લાગે છે.
ના ના લે કોઈ મારકણી ને.
હેડો આપણે નથી રાખવી, હેડો આપણે નથી રાખવી.
જો આપણે એમથી રાખવી દલાલે.
સારું તો સારું,
એ તમે તારે બીજાને પકડાવજો, અમને બનાવો તમે.
એ સારું સારું.
તમે જેવા ગ્રાહક લઈને આવો ખબર નહીં પડતી.
હવે મારે પાસે હોય તો બીજા તો કેવું, બીજું તો હવે શું કરું?
ના ના હવે તમે મત તો હું ફોન કરું તો આવશે. આમાં આગળ વાળાને ફોન કરું, તમારે કોઈ ગ્રાહકમાં ઠેકાણું તો હોય નહીં.
સારું સારું હેડો તો હું એને એકલો આવજો તા.
નીકળો હો, નીકળો. જો ના મારો બેટો હવે શું કરવું હતું? ગાય વેચવી પડશે, મારા પૈસાની થોડી તંગી છે. બીજાને ફોન કરવો પડશે મારે. સુરેશભાઈ ફોન કરવા દે. હલો, હા સુરેશભાઈ, ચો હતા? મારે ગાય વેચવાની હતી. હોવે હોવે, હા બરોબર. ના ના બિલકુલ મારતી તો નહીં, ત્રીસ લીટર દૂધ છે બા. હોવે હોવે, હા તમે આવો તારે. હોવે હોવે, સારું સારું હો, એ આવો.
હવે જીગરભાઈ આવી ગયું.
સુરેશભાઈ ફોન તો આવ્યો તો ગાય વાળો શાંતિ જ છે, પણ હવે ગાય હારી હોય સારું છે, આપણે ઘરે લઈ જાવી છે કે.
હમ બીજી શાંતિ? આમ તો આ કૂતરાનો આમ આમ આવતો જ ને તો કૂતરાને શકન હારે પાડે.
એ સુરેશભાઈ પેલો કૂતરો જોવે કૂતરી પટપટા છે, શકન હારો થાતો નહીં.
ઓય શકર ભરવા આવે રોજ શકન લ્યો રે.
શકન પણ એવું નહીં કહેતા કુંસરી પટપટા શકન હારો ના થાય, એવું નહીં કહેતા કોઈ.
તો હડો તારે શકન નથી લેવા.
સુરેશભાઈ આ તો કૂતરા એ શકન નહીં હાલ્યા.
હમ આ તો કૂતરે શકન નથી હાલતો. આ વાફવા જો ના કઈ ડોહલો બાતલ છે પાછો એક મોય રહે છે.
ઉભા
હેડો ગાય આજ તો રાખવી પડી હો, કેટલા દાડોથી ફરે છે.
ગાય તો આ તો રાખવી જ પડે. કેટલા ફરું હું, તમે નહીં મોનો, કેટલા અઠવાડિયાથી ફરું છું પણ ચોય ઘરો ગાય મળતી નહીં.
ઓય ઓય હાવાના હારા છે બોલો.
ખાવાના હારાથી મૂકું શું સુરેશભાઈ, આપણે ગાય તો લેહારી પણ ડાલો લઈને આવો ને એમાં આ બધું ભરીને ભરવા પડે.
હમ તો હા હાવાના ભરવાના છે કારણ કે ઘરે રાહડ છે હાવણ ને યાર.
શું કહું ખાવાના ભરવાના. સાચી વાત છે, અમે ઘરે ટેન્શન નહીં.
સુરેશભાઈ આવરા આવરા, મજા છો?
આવરા આવરા પરણું હમણાં થાચા પર હશો તમે તો,
આવરા મજા મજા.
ઓવે થાચા પડા થોડા.
કેમ એમ?
અલા ગાય વેચવી વેસાતી નહીં, થોડું ટેન્શન હોય ને, પૈસા થોડા જોવે છે કે.
ઓય
હમણાં લાગે તમારા ઘેરથી મને ખાવા ઓછું હાલે છે એમ કહું છું.
હવે હવે હા,
તમે છે ને ખાટી ચા પીવો એમ કહું છું.
ખાટી જાય એમ,
હા, ખાટી ચા પીવો, તમારા વા બા જીવ હોય ને પગ મટી જાય, કમ્પ્લીટ હેરતા થઈ જાય, હવે મૂળતા થઈ જાવ તમે.
બરોબર બરોબર. ના ના, ઘરવાળા હવે ખાટી સા આવે અમે નહીં.
એવું ઘરે નવરા પડ્યા પડ્યા ખાતા હશો એટલે કમાવા
ના ના ના,
હમ
નહીં જતા હોય.
ખાતા નથી લ્યા.
કી ગાય છે બતાવો.
હારી ગાય છે, હારી.
હારી
હારી જાય છે,
ઓવે ઓવે, છે હારી છે ને.
ગાય તો હારી છે, પણ એ સાર કેટલી ખાય?
હમ
સાર આપણે તો આટલી સાર ખાઈ ડોલ ભરી દૂધ કાઢી જોવે છે.
હા, તો નોખો એટલી ખાય. દૂધ ખાય, ત્રીસ લીટર દૂધ કાઢશે.
ત્રીસ લીટર તો કાઢશે, પણ પોટલા વધારે કરતી છે ને.
હા, તમને થાય આગળ ડોશી નહીં?
ના ના, ઓને ગાય તો લેવા, પણ પોટલા નો ખોરો કોઈ નહીં.
દોષી નથી
ડોશી તો હે
એટલે
ડોશી તો રીંગણે જાતી રહી છે.
રે ના જતી રહી.
હોય
હા, શું કરી દે?
હવે એ તો થોડું સોટો મોણી કરતા હતા કે એટલે હવે
છોટો પાણી કરો એમ, બરોબર. થોડું થોડું કરો,
એટલે આ બધું આ ભાઈને કરવાનું છે.
ના થોડું થોડું બધું મારે એકલા કરવાનું છે એટલે તમે
બરોબર. ના ના, હારી ગાય મસ્ત, મારતી બારતી હે ને.
એમ.
માર વરો જોવા જવાનું મારે ને મારશે.
હવે ત્રીસ લીટર દૂધ છે.
ઈ આ તો લંગી છે, આ તો આપણને ડફું બનાયા છે.
લંગી નહીં?
સુરેશભાઈ
આ તો લંગી છે.
ના ના, લંગી
તમારે કેવા હગા છે હમણાં?
હવે મારા હાથમાં આવશે કોક દાડો, હું વેતરી નાખ્યું.
ના ના, લંગી નથી, આ બરોબર છે ગાય.
તમે લંગા છો ને તમારે ગાય લંગી છે,
અલા ગાય લંગી નહીં, સાચી વાત, પણ લંગી નહીં ગાય.
હવે બે એક જેવા લાગો છો મને લાગે.
ગાય તો હારી હે, ત્રીસ લીટર દૂધ આલે.
પણ મારે લંગી હેડે છે અને મારે છે. આ તો અમારા ભાઈને તો પટાઈ નાખશે દસ દાડમ તો.
ના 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 પટાવે લે.
એ સુરેશભાઈ
ત્રીસ લીટર દૂધ તમે પૈસા તો ગણે કેટલા થાય?
ના ના,
પણ હે ત્રીસ લીટર દૂધ શું કરવાનું?
હમણાં ઘરા ગઈ ગયા.
એક પેટમાં છે ને તો આખા મહિનાનો પગાર દવાખાના જતો રહે.
હમ ત્રીસ લીટર ની મને તો બે લીટર લાગે છે.
તો
અલા ત્રીસ લીટર દૂધ છે, હમણાં આવી ગયા અને અઢી અઢી લાખ તો કીધા હતા તમે, ના આવી કીધું અમારા ભાગા આવેલા છે તો અઢી લાખ રૂપિયા લઈને કીધું રોકડા.
એવું છે એમ? આ તો હગા હગો આપણે ક્ષેત્ર હગો ક્ષેત્ર.
આગો ક્ષેત્ર છે આ મને લાગે
ના ના, અઢી લાખ રૂપિયા કીધા તો હું ના પાડી, કીધું મારા હગા આવેલા આઈને હાલવાની છે.
ના ના, આપણે નથી રાખવું, આપણે હેડો.
ના ના, સારું છે.
હમણાં થોડું ગળામાં આપણે વધારે ગળાવે પડ્યું છે. આ તો ગા આટલેથી ઉતરતું ને.
હમ અને આ હગો મને એવું લાગે ટોટાળિયો હગો ટોટાળિયો.
હા આ તો એટલું પેક મારતા આટલે અઢી છે, ઉતરતું નથી.
હમ હમ હેડો હેડો, આપણે
ના ના
હેડવાનું કરો ને કે બાટલી ઉતારશે પરા ને તો ખોટા અઢી લાખ નુકસાન આવે.
હેડો ના કે. હમ હમ તો વળી લે સિવાય નહીં હોય.
ના ના ના, ગાય લઈ ગયો, મારા પૈસા
પણ ગાય તો લઈ જજો, પણ ગાય તમારે
ના ના એ તો હવે હવે
તમારે કેટલા સુધી લેવી છે?
અમારે તો ભાઈ અઢી અઢી ત્રણ ઉપર લેવી, પણ આ ગાય ને નહીં આવે એટલે
આ ગાય ત્રીસ લીટર દૂધ આવશે.
ત્રીસ લીટર તો ત્રણ લીટર લાગે મને તો.
આ ગાય ના. હમ
ના ના, ત્રણ લીટર નહીં, ત્રીસ લીટર કમ્પ્લીટ દૂધ આવશે તમારે.
તમે જાજુ કને, તમે જાજુ, હું જોઉં મારે નહીં મારતી.
ના મારે લે,
પણ તમે હોય તમે દાજુ
પણ થોડા થોડા પાયે તો પાયે આટલા સીટા કેમ કને ઉભા
મારે અલા ના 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 મારે લે.
જાજુ કને.
ભાઈ તમારે એક તો જોવું જ નહીં આપણે.
અલા પણ સાચી વાતમાં હું નહીં હેડી કહેતો લે.
ઓસર તો છીએ ને છે ને ત્રીસ લીટર દૂધ કાઢે પાવ.
ઓસર તો નથી.
અલા ઓસલ તો એ દેખો, તમે દેખો નેચે નેચે થી દેખો દેખો
ઓહો, ઓમાંથી શું ત્રીસ લીટર દૂધ
ના ના, ઓસર.
વિવાહવાસી.
હમ
નીકળતું હોય છે?
અલા વિવાહવાસી છે, વિવાહ
કેટલા મહિના બાકી હતી?
બાસી તો હમણાં ત્રણ મહિના જ કાશી છે.
એવું છે એમ?
ઓય
તો તો
તો તમે કને જાજુ, હું જોવા પાટું મારું એટલે આગળ તો આગળ પણ તમે આટલા જેટા કેમ ઉભા રહો?
હાલો હાલો, હું વાળું પાછળ દેખવાનું હું.
ના પણ આગળ તો તમે મારા નહીં મારતા એમ ચેક કરો.
હાલો
સુરેશભાઈ, અરે શેઠે શેઠે ઉભા રહો, મને તો એવું લાગે છે કે ચોરી કાઢે છે.
હમ આપણે ઝડપી હેડો, ઝડપી હેડો, ચા પીવા નથી,
અલા અલા,
હેડવાન કરો, હેડો.
ચા નથી પીવો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા હા,
ના, અમારે હવે મોડું થશે.
લઈ લો લઈ લો.
ના ના, અમે હેડશે હવે, અમે વળી આવશે.
ના ના, હવે તો અમે હેડા પાસે વળી આવશે તો.
અલા તમે લોરી સારું કહું હું.
હેડો, આ હગો ટોટાળ્યો છે.
ના ના,
અલા એ એ એ અબલો અબલો લે
એ આવજો આવજો.
એ આવજો.
આવજો તાર.
સુરેશભાઈ, આવા ચેવા હતા તમારા હગા?
હમ પણ આ હગાને મને જુદારો આલ્યો, અલગ આવગું કર્યું કે એટલે ડાયરેક્ટ હગું ને કરોડપતિ થઈ આવું, પણ હાલ ખાટી સાહ પીને પડ્યો રહે છે.
પણ ખાટી સાજ પાવે કે કમાવા હતા ને મફત ના કરે, મફત ના કરે પડે ભાઈ, રોટલા ખોય છે એટલે જ મને લાગે, મને તો એવું લાગે છે આ તું તો એમને નહીં છે પાછા.
હમ એટલે તો અલગ કર્યું છે, એટલે તો અલગ. હમ ઓય
ભાઈ પગ ઉપર ધક્કો છોડ્યો છે છૂટો
ઓય, એને ડૂસી ખરાબ છે પાછા.
ઓછી કરી એની ખરાબ છે પાછી હોય.
હમ.
અલા ગાય વેચાતી નહીં, શું કરું? પૈસા જોવે છે, કોઈ હારું ગાય લઈ નહીં જાતું અને કાટું છે. હવે હવે એક કામ કરું, ગાય રાખું. ખાટી સહાય નહીં મળતી, ખાટી સહાય તો મળશે વિયાહ તારે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.